ગુસ્સાની સચોટ દવા. શું આપને પણ આ દવા જોઈએ છે? એક મહિલા હતી, તેને ગુસ્સો ખૂબ આવતો હતો, જેના કારણે પરિવારમાં કોઈની જોડે તેને બનતું જ ન હતું. વાત વાતમાં તે લડવા લાગતી. એકવાર આ મહિલાના ઘરે એક સાધુ આવ્યા. આથી મહિલાએ આ સાધુને બધી વાત કરી. મહિલાએ કહ્યું કે મહારાજ, મને ગુસ્સો બહુ આવે છે, પરિણામે ઘરમાં કજિયા ખૂબ થાય છે. મારાથી ગુસ્સામાં બોલાઈ જવાય છે અને પછી પસ્તાવો થાય છે. આનો કોઈ ઉપાય જણાવો. આથી સાધુ મહારાજે તરત જ એના થેલામાંથી એક નાનકડી શીશી કાઢીને તે મહિલાને આપી અને કહ્યું કે લો, આ રહી દવા. આ શીશી જોડે જ રાખજો. જ્યારે પણ ગુસ્સો આવે ત્યારે તરત જ આ શીશીમાંથી 4 ટીપા દવા મોઢામાં મૂકી દેજો અને 5 મિનિટ માટે આ દવાને મોઢામાં જ રાખવાની છે, ગળવાની નથી. 5 મિનિટ પછી દવા ગળી જજો. 7 દિવસ સુધી મહિલાએ પણ સાધુના કહ્યા પ્રમાણે દવા પીધી. મહિલા દવાની શીશી જોડે જ રાખતી. ગુસ્સો આવે એટલે સાધુના જણાવ્યા પ્રમાણે 4 ટીપા મોઢામાં મૂકી 5 મિનિટ પછી ગળી જતી. મહત્ત્વની એ વાત છે કે થોડા જ દિવસમાં મહિલા ગુસ્સો કરતી બંધ થઈ ગઈ. દવા કામ કરી ગઈ. થોડા દિવસ પછી સાધુ મહારાજ ફરી તે મહિલાના ઘરે આવ્યા. મહિલાએ સાધુના દર્શન કર્યા અને કહ્યું, મહારાજ, મારો ગુસ્સો ગાયબ થઈ ગયો છે, પણ દવા ખાલી થઈ ગઈ છે. એ દવા કઈ છે અને ક્યાં મળે છે? મહિલાની વાત સાંભળી સાધુએ કહ્યું કે તે દવાની શીશીમાં કોઈ દવા ન હતી, પણ માત્ર પાણી જ હતું. ગુસ્સો આવે ત્યારે માત્ર થોડી વાર ચૂપ રહેવું જોઈએ. ગુસ્સાની આ જ દવા છે. ગુસ્સામાં વ્યક્તિ શું બોલતો હોય તેને ખબર હોતી નથી. ગુસ્સો આવે ત્યારે શાંત રહેવાની જરૂર છે. માટે ક્રોધ, ગુસ્સાનો ઈલાજ માત્ર મૌન છે. મૌન રહો. દવાનું નહીં, પણ 4 ટીપા પાણીમાં મોઢામાં મૂક્યા પછી તેની ચૂપ રહ્યા તેનું જ આ પરિણામ છે.